આવજે આવજે મારી piludaraના ઝાડવોની ચૈતન આવજે.
એ ચાદર લઈ લો, ચાદર, ચાદર લઈ લો, ચાદર. શિયાળામાં ગરમી ના લાગે, ઉનાળામાં ઠંડી ના લાગે, ચાદર લઈ લો. એ મંગાબાની મૂકી ચાદર લઈ લો, બધી અલગ અલગ કલરની
બોલો આયા કેવી એ બતાવજો.
ચાદર. ચાદર તો ઓઢે એવી ચેવી હોય.
બતાવો ખરી, જોયું તો પડશે કે મારે.
લ્યો બેહો હોય બતાવો. આ જો, આ ડોશીએ મેં પોણી બાટલો મેલ્યો તો ઢળી ગયો ચાદર પર.
આ તો નાના છોકરાની ચાદર.
તું એ ચો મોટો હતા.
આ જોજો મને કેટલા આવે જુઓ. મને તો બીજી બતાવો તાન, બીજી બતાવો.
હા હા, ઘણી છે આપણા જોડી. લે, શી જોવી કે? અરે લે
આ બતાવજો. અરે
લે, જોઈ લે, ઘણી ચાદરો આપણા જોડી, બધી વેરાયટી વેરાયટી અલગ અલગ કલરની.
હું ભાવ મેં લેવાનો?
હજાર રૂપિયા એનો ભાવ.
હજાર રૂપિયા
ઓહો, ચાદર તો જોઈ યાર, આ ઉનાળામાં ગરમી ના લાગે ને.
તો છેલ્લે પાંચસો આલુ તાન.
પાંચસો તો ના મળે.
તો લ્યો તાન, મારે તો નહીં લેવી તાન.
હરખો ભાવ કર દો બોલ.
પાંચસો રૂપિયા કીધા મેં તો છેલ્લે.
ના રવા દે.
ના પેલી ગાયને થોડું ચારો બારો નાખો, સવારે નાખી નહીં તે થોડું થોડું નાખો ને મારે હોદના ભાઈ લઈ આવું.
ચાદર લઈ લો, ચાદર.
શું બૂમા પાડે છે
એ ચાદર લઈ લો, ચાદર.
ભાઈ? હું વેચો હો?
ચાદર વેકુ ચાદર.
એ અંદર આવજો, લેવી છે મારે.
કૂતરો કૂતરો કરતા નહીં ને.
હા, ના ના નહીં કર્યો ભાઈ, આવો.
એ તમારે તો બેલું ભારે
અલે લેલો બહુ ભારે અમાર તો યાર. છે લાયો તે હાડી બાડી હો ને.
મસ્ત મસ્ત ચાદર હોય.
બેહો હોય, મેલો હોય, મેલો તમે તાર
ઘેર કોઈ નહીં કો?
ઘે બધા શેતમ જે હી યાર.
અરે જો, બધી મસ્ત અલગ અલગ કલરની ચાદર હોય.
ચેવી હાડી આમ?
વાહ જો,
હવે બીજી બતાવો કે હાડી હતી યાર.
બીજી આ રહી ને,
આ એ ચેવી લાવજો.
એ મસ્ત લઈ લો.
રસ્તા રસ્તામાં પેલા છોકરાએ બધું ફેદાઈ નાખી, વાળેલી હતી તે.
હાડી હાડી હો. આ સાડી હો આમ તો
લઈ લો મસ્ત ચાદર.
પાંચ પાંચમાં ચાલે એવી હો.
ચાલે ચાલે.
શું ભાવ મેલ્યો?
તમારા માટે હજાર રૂપિયા.
હજાર રૂપિયા યાર.
હા ભાવ તો યાર અમારે બજારમાં લાવવાની, ભાડો બાળો નહીં કાઢવાનો યાર.
એમ તો આવો તમે સમજીને કહેતા હોય ને તો બે લઈ લો એમ કેવું મારે.
કેટલા હાલશો બોલો છેલ્લા?
પાંચસો રૂપિયા આલુ ચાલશે?
પાંચસો નહીં પોહાતું યાર. તમે અમારા ઉંમર ના હોય, સમજી કયો કે થોડું. આ જુઓ તો કઈ ઠેલો ઉપાય.
બોલો તમારો ભાવ બોલો, એટલો લેવાનો ભાવ બોલો છે લેજો.
છેલ્લા આઠસો હાલ દો.
તમારું મારું નહીં, છસો રૂપિયા આલ દો બોલો.
હા લાવો હેડો. યાર યાર
લ્યો બોય કરાવી દીધી ના કરાવી દીધી તમારે?
ના ના, એક છોકરો રસ્તા મળ્યો, આ બધું ફેદાઈ નાખ્યું જુઓ ને.
આ બધું વેચાઈ જવા બસ. હવે
ઓય આગળ ઘર હોય બીજો.
આગળ કેટલા ગાડી તમે જો ને.
કાકા વાંકી દેજો.
હા વાંકી દઉં વાંકી દઉં.
આવા નવા મળતા રહે ને તો સારું. અઢીસો ની ચાદર સસો ઠોકારી. આગળ જે વીસું.
એ શંભુજી, હવે શંભુજી હમણાં તો બહુ ઠંડી પડે હારું.
વાત સાચી છે, ઠંડી તો હારી બહુ પડે. આ બે દાડાથી તો વધારે હારી ઠંડી.
હમ
ના હોય તો બજારમાં જઈએ. હમણાં ડોશીએ કીધું હતું કે ચાદર બાદર લઈ આવો,
હા વાત સાચી, મારે ચાદરો તો લાવવાની હતી.
તો તમે અમે ખાઈ બાઈને આવો શાંતિથી, તો ચાદર બાદર લઈ આવીએ બજારમાં.
હા હેડો, હતું નહીં ત્યાં ખાઈને બઈને આવીએ તો જઈએ આપણે બજારમાં.
હમણાં પેલો પાવાળો ચાદર વાળો આવતો ને, એટલે આ
ચાદર
હા એટલે યાદ કરીને ચાદર વાળો આવીએ જો શંભુજી હો.
ચા હા એ ઓમાજે ઓમાજે.
અમાય અમાય ચાદર બતાવજે કેવી હ,
એકવાર મારે જ લાય બતાવવાની જ હોય કે યાર કેવી નહીં, જોવો તો ખબર પડે
બતાવ બતાવ બે
હા
કે.
પોણી પોણી પીશો?
લાવ લાવ લાવ
પોણી બોણી જો લેતા આવો, પેલા માટલામાં પોણી લેતા આવો.
હાડો લેતા હવે.
લાવ, પાવ કે પાણી.
એ પેલો લેવા.
આખા દાડો ફરી પણ થાકે, ગળું ઉકે ગયું.
હા હા એ પોણી લાવજે.
લો લો પોણી લો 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 પોણી પીઓ.
ના તમારી ચાદર બાદર જુઓ તમે.
ચાલ પોણી.
હા અમે તો કઈ ચાદર બાદર દેખીએ. બેહો બેહો શંભુજી,
ચાદર તો હારી હો
બતાવો મને બતાવો શંભુજી સાહેબ.
વાઘુજી, ચાદરો તો હારી હે, જોરદાર હે. શિયાળામાં આમ ઠંડી ના લાગે એવી હે.
અરે જુઓ બીજી ચાદર ઘણી.
જો આ રહી લે આ જો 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 ચાદરો મારી આ ચાદર તો હારી હોય, આમ મોઢી નીકળ્યા હોય તો
આ ચાદર જુઓ બીજી, અરે લ્યો.
હા વાત સાચી.
ઠંડી બંડી વાય એવી નહીં.
હા ઘણી પડી જુઓ.
મન તો હારી હારી લાલ ચાદર બહુ ગમે વાઘુજી.
હા આપણે ખેસાઈ રાખીએ હો, ડોહાન ચાલે ગભર નાખવા મસ્ત. હા હીરો જેવો લાગીને જો.
શંભુજી કેવું લાગે આમ?
હા વાઘુજી જોરદાર લાગો હો ભાઈ.
મારા હારી તો લેવું પડશે.
હા તો તમે એ લઈ લો, હું આ લાલ ચાદર લઈ લઉં.
આ તો બહુ ઝેણી નહીં.
લે છોકરો ચાલે યાર.
અરે આ ડોશી
હા તમારો છોકરો કહેતો ચાદર લેવાની, બરોબર લઈ લો ચાદર.
અને આ તો પેલા
જાડી એ જુઓ ભાઈ આમ.
હા હા
શોલે પિક્ચરમાં મામા ઠાકોરે ઉઠી હતી યાર.
એટલે આ તો પિક્ચરો મોટેલી હરી ચાદર હે, બોલો.
હા, બધો વાપરેલી ચાદરો પિક્ચર બધી યાર.
તો આ કેટલાની હશે?
હે, પંદરસો ની હે યાર,
મૂકી તો હશે હારી.
તો એટલા બધા તો ના લે યાર,
અલે
પણ પિક્ચરમાં વાપરેલી આ તો.
સમજી નાખો યાર, સમજી નાખો તમે યાર, બહુ મુઘા થઈ ગયા હો.
સમજી રાખો યાર.
બોલો, હે લેવાની હે?
ઓ લેવાની તો હ, પણ બહુ ઝેણી હે હારી ચાદર.
એટલે આપણે છોકરો તો ઉઠી કે નાનો છોકરો ચાલે.
અરે આ તો હારું.
બોલો,
અરે આ તો બસ ટૂંકી પડે યાર, મારે તો કોને જ ડંકો હોય, પાછળનું શરીર તો ઢોકાતું નહીં.
પણ છોકરો ચાલે કે જેનો છોકરો.
છોકરો ચાલે શંભુજી, પણ ભાવ બહુ કોઈ છોકરો જે
હા, તે સમજીને કયો જે બોલો.
હવે છોકરાને ઉઠવાનું તો પંદરસો રૂપિયા ચાદર હોય યાર,
ના હોય.
હા, પણ તમે જે હોય સમજીને કયો.
તમે વ્યાજબી બોલો.
અમે આઠસો રૂપિયા લઈ યાર.
હા, તે આઠસો હાલ લાવો.
આનું આ બે અંગાત
બે અંગાય તો ભાઈ હજાર થઈ ગયા, એ ત્રણસો રૂપિયાનું તો.
ના યાર, હવે આમ જો યાર, આટલા બધા ના હોય.
અરે આ તો કેના તો ના હોય યાર, અમે પહેરી પહેરીને
અલ્યા અત્યારે હા તો રૂમાલ લેવા જો તો યાર કેટલા ભાવ હોય? દોઢસો બસો રૂપિયા હોય. આ તો ખેસ હોય યાર ડોહાઓનું.
આ તો સો રૂપિયા રાખવાના યાર.
મને સો રૂપિયા રાખો, આમ જમ જમ જો યાર.
ના, સો રૂપિયા નહીં મેળ આવે યાર. બોલો, આનો ભાવ બોલો, એ રવા દો.
હાલો આ રીત નહીં લેવ હેડો, આ તો પડી આપણા યાર.
અને હું કહું, આમ તો બે લઈ લીધી હોય તો પેલી ડોશી પાઈ રખવા કરશે કે છોકરા ઓલે તો લાયા, પણ ડોશી ઓલી તો લીધી ના.
આજે પૂછી જુઓ તમે.
બીજી હા આવી એક
હા રે, ઘણી હોય યાર.
તો બીજી પેલી ડોશી ઓલી આલો માર તો યાર, નકર ઘેર જાય પાવ કે છોકરાનું કરો, મારું તો કરતા જ નહીં કોઈ.
આપણે લાલ છે જુઓ, ખેસ જુઓ તો.
હા ના લાલ નહીં, તો આ વ્હાઈટ જ રાખો. એના અમે ઘેર બેઠા બેઠા કોઈ કોમ તો કરવાનું હતું નહીં.
તમે વાઈટ નકોમી રાખો શંભુજી, ડોશી બગાડી દેશે.
અરે ના બગાડે ડોશી ચો કોમ, ખેતર મું બધું કોમ હું કરું, ડોશી તો ઘેર ખાઈ રોટલા જ અથવા હે કે.
બીજી
બોલો બોલો, હરખો ભાવ કહી દો આ બેનો એક ભેગા હાલ તો વેચજો જલ્દી.
બે ના ભેગા થઈને છેલ્લા હાલ દો બારસો રૂપિયા.
એટલે તા લે બારસો.
કમ્પ્લીટ હે ને? બીજા મેં કાઢ્યા એમ એમ તમે તો ભાઈ ગણતા નહીં.
હા હા બાર ના બારસો ભર્યા હતા, ઘેર જઈએ તો બારસો જ હતા.
શંભુજી કદી ખોટા ના આપી, બરોબર જ. લેડો આપણે તો તાન બજાર જવાની જરૂર ના પડી
હવે આપડે
બીજું કોઈ લેવું નહીં ને?
શંભુજી. ના ના,
ના ના બસ હવે કશું લેવું નહીં, આટલું લીધું બસ.
અમારા બે બે કોમ થઈ ગયું
હા
હા હા, હું આમ તો મેવાણા જવું પડે યાર.
શંભુજી, નહીં હારું તું બજાર.
હા, એ મૂર્ખો વેતરાઈ ગયો. હા, આજ તો સારો મેળ આવી ગયો. શિકાર ભગવાનના શિકાર ચિયા કલરની અગરબત્તી કરી અને ત્યાં જબ્બર મેળ આવી ગયો મારે તો. આમ ના લેવા ને એટલા પૈસા કરી.
ઓ કાળુબા ઉભા તો રહો.
હા બોલો ચેતન કાકા.
ચમ અત્યારે ખરા બપોરે સાલ ઉઠી હે?
ખરા બફો નહીં, આ ઠંડી કેવી પડે જોજો.
એટલે સાલ તો નવી નવી હે,
તે નવી એટલે આજ જ લીધી છસો રૂપિયાની.
આજ જ નવી સોડાઈ સસો નહીં સસો હલાતા સી
ઓહો, હવે હજાર કે તો છસો રૂપિયા લે યાર.
તમારી કરી નાખ્યું લાગે. આ છસો રૂપિયાની ચાદર નહીં, દોઢસો રૂપિયા ઘટાડે કુટા હે.
કેટલાની હતા? હવે મેં તો ત્યાં છસો રૂપિયા લે તાન.
અલે હલાતા સી યાર.
પણ જો કે ઠંડીની વાત એ છસો વસૂલી લાગી ના.
હવે હેડ ભાઈ હેડ ના હલાય, દોઢસો રૂપિયા બરોબર હી.
તે બાજુ જોવા તમે હું આ એક ભાઈબંધનું કોમ જ દઉં.
તમે જે બાજુ લેડો, હું એ આમ જવું હોય તે જતા આઈએ.
હા હેડો.
જે બાજુ હેડ્યા હો તમે.
આ શંભુજી ઘેર મારે પેલું પહોંચનું કેવું ને એટલે તે હેડો તાન.
હા હા, તે હેડો, હું એ આવું.
અરે આવો કાળુજી, કેતન કાકા આવો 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 આવો, બે બે.
અરે આવો આવો કાળુજી, આવો આવો.
વાઘુજી શાંતિ ને?
અલે આ ચમ?
આ તો હોવાય નહીં થતા, ધોકા કરતા જોર આવે.
શંભુજી
બોલો ચેતનજી.
હા, કેવું હે કયો?
બેહો બેહો કાળુજી, બેહો બેહો.
આ ચાદર બાદર ઓઢીને આયા હો, આ નવી લાયા હો?
ઓ બેહો.
નવી એટલે ફેસ થોડાઈ યાર.
હા, અમે લીધી જો બે.
અરે અમે હમણાં જ લીધી.
તમે લીધી?
ઓ પેલો આયો તો વેચવા વાળો ચાદર વાળો.
હા જો, આ છોકરા માટે લીધી હે.
આ એ વેતરોણે જ લાગી.
તમે કેટલા લીધી અરે?
અમે બે ચાદરો બારસો રૂપિયામાં લીધી.
બે ચાદરો બારસો, ખાલી બારસો ચાલે હે, વધારે રૂપિયા આલ્યો નહીં. એ તો કહેતો તો બે હજાર રૂપિયા.
હું આ સસુઈ એમ લીધી.
એટલે આ તમે મસ્ત ચાદર લીધી હો.
ઓય ઓય, બસ શાંતિ રાખો બધા.
હા
તમાર મગજ જેવું હક નહીં?
ચમ?
ચમુ થયું ચેતન કાકા?
હા, આ ભાઈએ છસો ચાદર લીધી.
હા
હારી છસો લીધી.
હા હમ
આ તમે બે થઈને બારસો લીધી.
હા, તે સસો સસો થઈ ગયા ને બારસો.
હા તો સસો સસો થઈ ગયા ને.
બરોબર. આ સાલ જોજો, આ આ આ સાલ. હા,
અરે આ તો પેલા નેના છોકરા માટે લીધી છે મારા.
આ તે છસો રૂપિયા વતાશીઓના, આ દોઢસો દોઢસો રૂપિયા કૂટા હે.
અરે એ તો પણ પેલો ચાદર વાળો ક્યાં શોલે પિક્ચરમાં વપરાયેલી ચાદરો એમ કહેતા હતા.
સોલે એમ ચિયું છોકરું હતું બતાવજે મને, ચિયું છોકરું હતું?
અરે આ પણ તો ઘડી શું હોય, નેની થઈ ગઈ હોય ને આ તો.
તો ઘરે નેની થઈ ગઈ હોય ને.
શંભુજી,
હવે તમે બંધ થઈ જો. તમે આ દોઢસો દોઢ રૂપિયા રવિવારી આમ આમ ગધેડે કૂટા હે, અને આ તમે સસોમ લીધી હે.
આ શંભુજી,
આ આ ચાદર હે, આ સસોમ લીધી.
અરે આ તો મારી ડોશી ઓલે લીધી છે વ્હાઈટ ચાદર.
હવે ગબી મુઢા બંધ થઈ જા, તને કોઈ ભલેવાર નહીં, તારા મગજ નહીં તને. આ છસો છસો રૂપિયા લેવાતું છે તારા?
હા શંભુજી, તો આરું છેતરાઈ ગયા બસ છસો રૂપિયા
એટલે
તો પેલા
ત્રણે ત્રણ
હું યાર.
પકડો, પેલા ચાદર વાળા પકડો.
ક્ષેત્રોને
ચાદર આમ પકડો લે, થતો ના રે, હેડો લે.
હવે હવે વેપારી હે ને, વેપારી મગજ વાળો હોય, સમજી લેવાનું.
હા એ
હવે
શંભુજી મને નતો
તો વાત
આટલા
કહેતો.
સાચી છે.
આટલામાં ચોય નહીં હોય રે, એનું કરીને તમારું કરીને જતો રહ્યો રે.
ના ના વધારે આગો નહીં ગયો, પકડો.
ચેતન કાકા, હા મેં તો આમાં ઓઢી ને એ હારી ઠંડી જ નથી વાગી એટલે
અરે આ દોડો આખી
તમારાથી કોઈ
સસ્તો લે.
નહીં ગયો, આખો નહીં ગયો હોય, દોડો લે,
મેળ આવતો હોય તો દોડી હેડો જો.
એ લેડો હેડો શંભુજી, પકડી હેડો, લઈ લો, પકડો, દોડો દોડો દોડો
લેડો જલ્દી બાકુબા, લે દોડો લે દોડો.
હવે મળે તો પકડી પાડજો, જોર નીકળો.
જલ્દી. એ મને તો ધોકું લેવા દે, ધોકું મને છેતરી ગયો.